રાજુલા તાલુકાના રામપરા બે ગામે ઠાકોરજીના ભાવાત્મક લગ્ન સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજાયા. રાજુલા તાલુકાના રામપરા બે ગામે વૃંદાવન બાગ ખાતે આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમોનું રૂડું આયોજન કરાયું. આ વિવિધ કાર્યક્રમોનું આયોજન શ્રી પંચ અને અખાડાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને વૃંદાવન બાગના મહંત બાપુ રાજેન્દ્રદાસ બાપુના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું, જેમાં અન્નકૂટ, લાલજીના ધ્વજારોહણ, જીએમબીના અધ્યક્ષ અમરીશભાઈ ડેરનું સન્માન અને ઠાકોરજીના ભાવાત્મક વિવાહ, એમ્બ્યુલન્સના લોકાર્પણ, ભેટ પૂજા, ભોજન પ્રસાદ જેવા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન રામપરા જેવા સમૃદ્ધ, પંખીના માળા જેવા ખોબા જેવડા ગામમાં જ્યાં ભગવાન દ્વારકાધીશ વૃંદાવન બાગમાં લાલજી તરીકે બિરાજમાન છે. આ કાર્યક્રમ દરમિયાન શ્રી મહંત, મહામંડલેશ્વર, થાણાપતિ, ગાદીપતિઓ, સાધ્વીઓ જેવા સારાએ ભારતભરમાંથી સાધુ સંતો રાષ્ટ્રીય અધ્યક્ષ રાજેન્દ્રદાસ બાપુના આમંત્રણને માન આપી રામપરા ગામે ઠાકોરજીના ભાવાત્મક વિવાહ પ્રસંગે જાનૈયાઓ બનીને હજારોની સંખ્યામાં આવી પહોંચ્યા હતા. કેટલા ભાગ્યશાળી હશે ભગવાન લાલજીના ભક્તો અને રાજેન્દ્રદાસ બાપુના સેવકો અને રામપરા ગામના ગ્રામજનો, જેને ભગવાન લાલજી સાથે હજારો સાધુ સંતો, હાથી દાદા અને વિરલ વ્યક્તિત્વના એકી સાથે દર્શન થયા. વિશાળ સંખ્યામાં સાધુ સંતો અને જાનૈયાઓના આગમનને લઈને આજે રામપરા ગામની બજારો પણ સાંકડી પડી ગઈ હતી. રાજેન્દ્રદાસ બાપુ દ્વારા લાલજીના ભાવાત્મક લગ્નમાં પધારેલા દરેક સાધુ સંતોને લગ્નમાં આવવા જવાના ભાડા સહિત લાખો રૂપિયાની ભેટ પૂજા આપી, હાર તોરા કરી, શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા. પ્રબોધિની એકાદશીની ઢળતી સાંજના હાથી, ઘોડા, બગી, બેન્ડવાજા, ફોર વ્હીલ કારો સાથે ઠાકોરજીની જાન વિષ્ણુપ્રિયાને પરણવા રાજુલા ખાતે આવી પહોંચી હતી, જ્યાં ઘનશ્યામભાઈ લાખણોત્રા પરિવાર દ્વારા તુલસીજીના જાન લઈ આવેલા જાનૈયાઓની ભાવપૂર્ણ આગતા સ્વાગતા કરવામાં આવી હતી. આ ભવ્ય અને દિવ્ય રીતે તુલસીજીના અને લાલજીના ભાવાત્મક લગ્ન યોજાયા હતા.
કરીશ કે આપ આદરણીય માયાભાઈ આહિરને ફુલહાર અને શાલ ઓઢાડી.
જય ચકાચક બોલ લાલજી મહારાજ કી. જો.
આજે આપ જાણીએ છીએ કે આખા વિશ્વમાં જ્યાં જ્યાં ઠાકરની કૃપા હોય ત્યાં આજે બધે તુલસી વિવાહના રૂડા આયોજન, એમાંય રાજુલાના આંગણે જ્યારે ઘનશ્યામભાઈ લાખણોત્રાએ મા ભગવતી તુલસી રોપીને એમનો જ્યારે લગ્નનો આ મહાન ઉત્સવ ઉજવ્યો છે, ત્યારે આપ જોઈ રહ્યા છો કે તમામ સંતો,
રાજસ્થાનથી પધારેલા શ્રી રામકુમારદાસ બાપુ, એમને વિનંતી કરીશ કે એમનું સન્માન સ્વીકારવા માટે આગળ વધારશો અને યજમાન પરિવારને વિનંતી કરીશ કે પૂજ્ય બાપુનું તેઓ વંદના કરશે, એમનું સન્માન કરીને.
સમાજના વડીલો, આગેવાનો અને રાજા રાજકીય ક્ષેત્રથી લઈને આધ્યાત્મિક ક્ષેત્ર સુધીના તમામ વડીલોએ જે હાજરી આપી છે અને આખા ઉત્સવને એવી રીતે અહીંયા ઉજવાઈ રહ્યો છે એ કાંઈક વર્ણન ન કરી શકાય એવું રૂડું આયોજન કર્યું.
અને એવી જ રીતે રામચરણદાસજી બાપુ જેઓ પણ રાજસ્થાનથી પધાર્યા છે, એમના કિંમતી સમયમાંથી, વ્યસ્ત સમયમાંથી સમય કાઢી અને જ્યારે ઘનશ્યામભાઈ લાખનોત્રાના નિમંત્રણને માન આપી અને પધાર્યા હોય ત્યારે બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.
એવા હાથી આવ્યા છે અને એમાંય આવા સંતો અને આવા ભાવથી જેના હામૈયા થયા છે, એટલે આજના દિવસે મારો આનંદ વ્યક્ત કરું છું અને ભગવાનના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું.
સંતોનું જ્યારે સન્માન થઈ રહ્યું ત્યારે આપણે તાળીઓના નાદથી વધાવીશું.